Of Narayana Hospital कि वो इस तरह की इवेंट्स और भी ऑर्गेनाइज करें और हमें इसका मौका मिले हिस्सा। ये ऑडिटोरियम पूरी भरी।
મારું નામ ડૉક્ટર દિવ્યેશ સાડડીવાલા છે. પીડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ, એટલે કે બાળકોના હૃદય રોગનો નિષ્ણાંત છું. અ, નારાયણા હોસ્પિટલ તરફથી અમે આજે આ ફંક્શન રાખ્યું, જે અમે ગયા વર્ષે સોથી ઉપર બાળકોના હૃદય રોગની સર્જરીઓ કરી, એ લોકોને ઉત્સાહ વધારવા માટે અને એ લોકોનું મનોરંજન થાય એના માટે આ શો રાખવામાં આવ્યો હતો આજે.
સર જી, આ શોની વિશેષતા શું હતી અને કેવી રીતે લોકોને પ્રોત્સાહન માટે આ શો શું મેસેજ આપશે?
અ, બાળકોના હૃદયરોગ વિશે સમાજમાં ઘણી અંધશ્રદ્ધાઓ હોય છે કે હૃદયરોગની બીમારીનું કોઈ ટ્રીટમેન્ટ નથી હોતી, હૃદયરોગની બીમારીમાં ઓપરેશન થાય તો બાળકો બચી નથી શકતા. એટલે અમે એ બતાવવા માંગતા હતા કે અમારી તમારી સામે આટલા સોથી વધુના બાળકો છે જેને ઓપરેશન કર્યું સક્સેસફુલી અને બધા અત્યારે અ, પોતાના ઘરે આરામથી પોતાનું જીવન વિતાવી રહ્યા છે. એના માટે આ શો રાખવામાં આવ્યો હતો.
સર જી, પેરેન્ટ્સને
બાળકોના હૃદયરોગમાં અ, શું કારણ હોઈ શકે?
બાળકોના હૃદયરોગ એ જન્મજાત ખોડખાપણની કેટેગરીમાં આવે. જન્મજાત ખોડખાપણ કોઈને પણ થઈ શકે. દર હજારમાં આઠથી દસ બાળકોને હૃદયરોગની બીમારીઓ હોય છે.
એટલે એમને પોતાની કોઈ ખોડખાપણ હોય કે પેરેન્ટલ?
ના ના, પેરેન્ટલ નહીં, એ એક્સિડન્ટ તરીકે. તમે આજે ઘરમાંથી બહાર નીકળો અને તમારું એક્સિડન્ટ થઈ ગયું તો એમાં તમારું ફોલ્ટ હોય એવું જરૂરી નથી. એવી જ રીતે જન્મજાત ખોડખાપણમાં કોઈનો ફોલ્ટ હોય એવું જરૂરી નથી. તો એ બાળક જ્યારે હૃદય મમ્મીના પેટમાં બનતું હોય એ ટાઈમ પર કોઈ પણ કારણોસર આવી જન્મજાત ખોડખાપણ થઈ શકે.
તો એ લોકોને ઓપરેટ કરવા પડે છે કે?
અ, અમુક બીમારીઓ એવી હોય કે જેમાં તમે બાળકોને મોટા થવા દઈ શકો. અમુક બીમારીઓ એવી હોય કે તેમાં જનતા વેત જ ઓપરેશન કરવું પડે. એ બી દરેક બીમારીના ટાઈપ પર ડિપેન્ડ કરે. અમે અહીંયા જે બાળકોને આજે ભેગા કર્યા છે એમાં બધા બાળકોમાંથી વીસ પચીસ ટકા બાળકો એવા હતા કે જેમને જન્મતા વેત જ ઓપરેશનની જરૂર પડી હોય.
કેટલા બાળકોને અત્યાર સુધીમાં ટ્રીટ કર્યા છે આશરે?
ગયા ગયા વર્ષે અમે સોથી વધારે બાળકોને ટ્રીટ કર્યા. અત્યાર સુધીમાં નારાયણમાં નહીં નહીં તો હજારેક બાળકોના સર્જરી થઈ ચૂકી હશે.
Great.
So post surgery, what are the precautions to be taken by the children?
Any.
Surgery પછી બાળકોની અ, ખાસ તો પોષણ, કે જેમને અત્યાર સુધી હૃદયના બીમારીના કારણે એમનો ગ્રોથ નહોતો થઈ શક્યો, તો સારું પોષણ મળે, એમની વેક્સિનેશન જે બાકી રહી ગયું હોય એ કમ્પ્લીટ કરવામાં આવે, રેગ્યુલર કાર્ડિયાક ફોલોઅપ જે અમારા અમે કહેતા હોય એ ફોલો કરે અને મેડિસિન્સ જે આપવામાં આવે. મોટાભાગના બાળકોની મહિના બે મહિનામાં બધી દવાઓ તો બંધ થઈ જતી હોય છે, પણ હૃદયના ફોલોઅપ્સ એ લોકોને બે એક વર્ષ સુધી કરાવવા પડતા હોય છે. આટલા જ પ્રિકોશન હોય છે, વધારે નથી હોતા.
પછી
Whether they can be active like uh, other children.
They can be active like other children. They can play any sports. They can take part in Olympics also.
પછી એકદમ એ નોર્મલ બાળકો જેવું બિહેવ કરે.
એકદમ નોર્મલ બાળકની જેમ બધું જ કરી શકે.